દિવાળીના નાસ્તામાં કંઈક નવું જ બનાવવું હોય તો આ ખસ્તા કાજુ એકવાર જરૂરથી બનાવી લેજો. એટલા ખસ્તા અને ક્રિસ્પી બને છે કે બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને ઘરે બનાવવા એકદમ ઇઝી છે અને એ પણ એકદમ ખસ્તા બનશે. તો ચાલો ફ્રેન્ડ, જોઈ લઈએ આ ખસ્તા કાજુ એટલે કે ખારા કાજુ કેવી રીતે બનાવવા. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા આપણે મેંદો લેવાનો છે. તો મેં અહીંયા દોઢ કપ જેટલો મેંદો લીધો છે. તો કાજુને થોડા ખસ્તા અને ક્રિસ્પી બનાવવા માટે અહીંયા બે ચમચી જેટલો આપણે રવો એડ કરી દઈશું. હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. મીઠું થોડું ચડિયાતું રાખવાનું, જેથી આ ખસ્તા કાજુ એકદમ સરસ ખારા લાગશે. હવે આપણે એમાં જીરું એડ કરી દઈશું અને તેલનું મોયણ એડ કરીશું. તો તેલનું મોયણ આપણે પરફેક્ટ આપવાનું છે. તો મેં અહીંયા ચાર ચમચી જેટલું તેલનું મોયણ એડ કર્યું છે. સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મુઠ્ઠી પડે એટલું મોયણ હોવું જોઈએ. તો તમે જોઈ શકો છો કે મોયણ મેં અહીંયા વધારે જ રાખ્યું છે. તો હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને પરફેક્ટ લોટ બાંધવાનો છે. તો લોટ અહીંયા આપણે વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતનો બાંધવાનો છે. તો થોડું થોડું પાણી એડ કરી અને મેં આ રીતે લોટ બાંધી લીધો છે. તો હવે આપણે લોટને રેસ્ટ આપીશું. તો લગભગ દસ મિનિટ જેટલું આપણે રેસ્ટને રેસ્ટ આપી દેવાનો છે. લોટને સાઈડમાં રાખી દઈશું. તો હવે આપણે એક સ્લરી બનાવવાની છે. તો એક વાડકીમાં આપણે ત્રણ ચમચી ઘી લઈ લેવાનું છે અને એક ચમચી મેંદો એડ કરીશું. તો આ સ્લરીથી જ આપણા કાજુનો ટેસ્ટ વધી જાય છે, એટલે અહીંયા બને ત્યાં સુધી ઘીનો જ ઉપયોગ કરવો. જો તમારી પાસે કોર્નફ્લોર હોય તો તમે કોર્નફ્લોરની પણ સ્લરી બનાવી શકો છો. તો મેંદાની મેં સ્લરી બનાવી છે. આ રીતે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો સ્લરી આપણે રેડી છે, તો એને સાઈડમાં રાખી દેવાની છે. અને લોટને પણ આપણે દસથી પંદર મિનિટ જેવું રેસ્ટ આપી દીધો છે. તો હવે આપણે જોઈ લઈશું. તો આ રીતે લોટ આપણે મસળી લેવાનો છે પહેલાં અને એમાંથી મોટી સાઇઝના ત્રણ ગુલ્લા કરી લઈશું. તો એટલી મોટી સાઇઝની રોટલી કરીએ છીએ એ રીતે મેં રોટલીના ગુલ્લા કરી લીધા છે. તો અહીંયા ચાર થયા છે એટલે આપણે ચાર રોટલી કરીશું. તો હવે આપણે રોટલીને વણવાની છે. તો તમારે ત્રણ લેયર કરવા હોય, ચાર લેયર કરવા હોય, એ રીતે તમે કરી શકો છો. તો હવે આપણે રોટલી વણીશું. તો અરસિયા ઉપર આપણે પતલી રોટલી વણી લેવાની છે. તો કોરો લોટ આપણે બિલકુલ નથી લગાવવાનો, એટલે જ આપણે પહેલાં જ આ રીતે કઠણ જ લોટ બાંધ્યો છે, જેથી કોરા લોટની આપણને જરૂર ના પડે. જો તમારો લોટ નીચે ચીપકતો હોય તો તમે અહીંયા થોડું તેલ લગાવી અને સેટ કરી શકો છો. જો કોરો લોટ લગાવવો હોય તો પણ તમે લગાવી શકો છો. તો અહીંયા મેં એક રોટલી બનાવી લીધી છે. હવે આપણે એવી જ રીતે બીજી ચાર રોટલી બનાવવાની છે.
તો એક એક કરી અને મેં અહીંયા ચાર રોટલી બનાવી દીધી છે. તો ચાર રોટલી અહીંયા થઈ ગઈ છે. હવે આપણે કાજુ બનાવવાની શરૂઆત કરીશું. તો સૌથી પહેલાં આપણે એક રોટલી લઈ લેવાની છે આ રીતે, અને એના ઉપર આપણે જે સ્લરી બનાવી છે એ થોડી થોડી કરી અને લગાવી દેવાની છે. હાથથી લગાવીશું જેથી ક્યાંય પણ બાકી ના રહે, બધો જ ભાગ સરખી રીતે આપણે આ રીતે ચોંટાડી દેવાનો છે. લાગે કે ક્યાંય ઓછું આવ્યું છે તો તમે બીજી સ્લરી લઈ અને પણ સેટ કરી શકો છો. તો આ રીતે આપણે સ્લરી લગાવી દીધી છે. હવે એના ઉપર આપણે જે બીજી રોટલી કરી છે એ એડ કરવાની છે. તો આ રીતે આપણે બીજી રોટલી પણ રાખી દઈશું એક એક કરી, અને આપણે ચાર રોટલીના લેયર કરીશું. તો ફરીથી આપણે અડધી ચમચી જેટલી સ્લરી લઈ લઈશું અને ફરીથી આપણે હલકા હાથે લગાવી દઈશું. તો હવે આપણે ત્રીજી રોટલી લઈ લેવાની છે અને એને પણ સેટ કરી અને ફરીથી એના ઉપર પણ સ્લરીને લગાવી દેવાની છે. તો મેં ત્રણ રોટલી લીધી છે અને હવે આપણે ચોથી રોટલી પણ લેવાની છે. જો તમારે ચાર રોટલી ના કરવી હોય, ત્રણ રોટલીના લેયર કરવા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. હવે આપણે ચોથી રોટલીને પણ આ રીતે સેટ કરી દઈશું અને ચોથી રોટલી ઉપર પણ આપણે સ્લરી લગાવી દેવાની છે. તો ઉપરની સાઈડ તમારે ના લગાવવી હોય તો તમે ના લગાવો, પણ મેં અહીંયા લગાવી છે. હવે આપણે એના ઉપર થોડો કોરો લોટ લગાવી અને ડસ્ટ કરી હવે આપણે આ રોટલીને વણવાની છે. તો જેટલું બને એટલું રોટલીને આપણે પતલી કરવાની છે. તો આપણે ઉપર આ રીતે કોરો લોટ થોડો ફેલાવી લઈશું જેથી વેલણ પર ચોંટે નહીં. તો તમારી પાસે જો મોટી પાટલી હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે એને બધી જ બાજુ સરખી રહે એ રીતે વણવાની છે, જેથી આપણા બધા જ લેયર એકબીજાને ચીપકી જાય અને સરસ રીતે આપણે વણી લઈશું. તો અહીંયા મેં મોટી રોટલી વણી લીધી છે. હવે આ રીતે કોઈ દવાનું ઢાંકણ હોય કે બોટલનું ઢોકણ હોય એ તમારે લઈ લેવાનું છે અને એનાથી આપણે કાજુનો શેપ બનાવીશું. તો કાજુનો શેપ બનાવવો ઇઝી છે. આ રીતે તમે ઢાંકણને આ રીતે થોડી ગેપ રાખી અને આ રીતે મૂકી દેવાનું છે. પછી થોડું પ્રેસ કરી લઈશું એટલે આ રીતે કાજુનો શેપ બની જશે. તમે જોઈ શકો છો આ રીતે કાજુનો શેપ બની ગયો છે. તો એવી જ રીતે આપણે બધા શેપ બનાવતા જઈશું. તમારે જેટલા જાડા પતલા કાજુ કરવા હોય એ પ્રમાણે તમે કરી શકો છો. તો જેટલા લેયર વધારે હશે એટલા કાજુ આપણા ખસ્તા બનશે અને સરસ ફૂલેલા ફૂલેલા બનશે. તો જ્યારે પણ આપણે તેલમાં તળીશું ત્યારે આ કાજુના લેયર એકદમ ખુલી જશે, જેના લીધે તે એકદમ મસ્ત ફૂલેલા ફૂલેલા થશે. તો અહીંયા બધા જ કાજુ મેં બનાવી લીધા છે. હવે આપણે તેને તળવાના છે. તો મીડિયમ તેલ ગરમ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે. સ્લો ગેસ પર એને આપણે તળવાના છે. તો લગભગ આપણે તેને સાતથી આઠ મિનિટ જેવું તળવાના છે. તો સૌથી પહેલાં કાજુ આપણે આ રીતે એડ કર્યા પછી તેને ટચ નથી કરવાના. થોડીક વાર માટે કાજુને થવા દઈશું તો ઓટોમેટિક કાજુ આ રીતે તેલ ઉપર આવી જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે કાજુ આપણા ફૂલી ગયા છે, ખસ્તા પણ થઈ ગયા છે.
હવે આપણે તેને સ્લો ગેસ ઉપર શેકીશું, એટલે કે તળીશું, એટલે તે સરસ એવા ક્રિસ્પી થઈ જશે. તો હવે આપણે એને કલર ચેન્જ થાય, ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે. તો તમે જોઈ શકો છો, મેં કાજુને સાતથી આઠ મિનિટ જેવું તળ્યા છે અને કાજુનો કલર પણ આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર જેવો થઈ ગયો છે. તો આપણા બધા જ કાજુ બનીને તૈયાર છે. તો હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એટલા ક્રિસ્પી બન્યા છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લેવાના છે અને એવી જ રીતે આપણે બાકીના બધા જ કાજુને આ સેમ રીતે તળી દેવાના છે. તો આ રીતે તમે તળવાની મેથડ અપનાવશો તો તમારા કાજુ એકદમ ખસ્તા જ બનશે. તો મેં એવી જ રીતે બધા જ કાજુને તળી લીધા છે. તો આ કાજુ ઠંડા થશે એટલે વધારે ક્રિસ્પી અને ખસ્તા થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા કાજુ એકદમ સરસ એવા ક્રિસ્પી અને ખસ્તા બન્યા છે. તો દિવાળીની ફેસ્ટિવલમાં તમે આ કાજુ એકવાર જરૂરથી બનાવી લેજો. બહારના નાસ્તાને પણ ભૂલી જશો જો તમે આ રીતે આ કાજુ બનાવી લીધા તો. તો તમને ફ્રેન્ડ્સ આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી કહેજો કમેન્ટ કરીને. જો રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ સાથે શેર જરૂરથી કરી દેજો. ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ સૌથી પહેલાં તમને મળી જાય. તો આવી જ નવી નાસ્તાની રેસીપી, સબ્જીની રેસીપી અને બધા જ દરેક પ્રકારની આઇટમની રેસીપી મેં આપેલી છે મારી ચેનલ પર, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. અને તમારે નવી કોઈ રેસીપી જોવી હોય તો મને કમેન્ટ કરી અને જણાવી શકો છો. તો ફરી મળીશું આપણે આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.